તો નમસ્કાર મિત્રો, સ્વાગત કરું તમારા બધાનું ફરીથી ચેનલ ઉપર. આજના વિડીયોમાં હું તમને બતાવીશ કે તમે કેવી રીતે તમારા ફોટામાંથી વિડીયોને બનાવી શકો, તે પણ મ્યુઝિકની સાથે. તો વિડીયો પૂરો દેખજો. સૌપ્રથમ હું તમને તે એપ્લિકેશન વિશે બતાવીશ, ત્યાર પછી વિડીયોના અંતમાં તમને બતાવીશ કે એપ્લિકેશન તમારે ક્યાંથી ને કેવી રીતે તેને ડાઉનલોડ કરવાની. ઓકે, તો સૌપ્રથમ આપણે તે એપ્લિકેશનને ઓપન કરીશું એટલે એપ્લિકેશન કંઈક આ રીતની આવી જશે. પરમિશન માંગે તે પરમિશન સિમ્પલ તમારે બધી અહીંથી અલાઉ કરી દેવાની રહેશે. તમે પરમિશન અલાઉ કરશો એટલે આ રીતની એપ્લિકેશન ઓપન થઈ જશે. ત્યાર પછી તમને આની અંદર મિત્રો વિડીયો ટુ MP3નું પણ ઓપ્શન મળી જશે. તમે વિડીયો ટુ MP3 પણ કરી શકશો. ત્યાર પછી ટ્રીમનું પણ ઓપ્શન તમને આની અંદર મળી જશે. સૌપ્રથમ તમારે શું કરવાનું છે, અહીંથી ક્રિએટ નાવ લખેલ છે તેની ઉપર સિમ્પલ તમારે અહીંથી ક્લિક કરી દેવાનું રહેશે, એટલે તમારી ગેલેરીની ઇમેજ અહીંથી આવી જશે. ત્યાર પછી તમારે જે પણ ફોટામાંથી વિડીયો બનાવવાનું હોય તે ફોટા સિમ્પલ તમારે આની અંદર સિલેક્ટ કરી લેવાના રહેશે. ઓકે, તો હું અહીંથી સિમ્પલ તમને બતાવવા માટે અહીંથી મેં આ રીતે 6 ઇમેજ સિલેક્ટ કરી લીધા છે. ઇમેજને મિત્રો સિલેક્ટ કર્યા પછી અહીંથી નેક્સ્ટ લખેલ છે તેની ઉપર સિમ્પલ આપણે અહીંથી ક્લિક કરીશું. નેક્સ્ટ ઉપર તમે ક્લિક કરશો એટલે આ રીતની અહીંથી ડાયરેક્ટ તમારો વિડીયો જે છે તે બની જશે. જોઈ શકો છો કંઈક આ રીતે. ત્યાર પછી તમને આની અંદર ઘણા બધા બીજા ઓપ્શન મળી જશે. સૌપ્રથમ તમને અહીંથી ટ્રાન્ઝેક્શનનું ઓપ્શન મળે છે. તમે ટ્રાન્ઝેક્શન અલગ અલગ એક ક્લિકમાં કરી શકશો. ત્યાર પછી અહીંથી એડિટનું ઓપ્શન મળે છે. તેના અહીંથી મ્યુઝિક છે, વોલ્યુમ છે, ફ્રેમ છે અને ઇફેક્ટ છે. ઓકે, આ રીતના તમને ઘણા બધા આની અંદર ઓપ્શન મળી જશે. તમે આનો જે વિડીયો છે તેનું રેશિયો પણ અહીંથી સિલેક્ટ કરી શકશો. તો સિમ્પલ તમારે અહીંથી ટ્રાન્ઝેક્શન ચેન્જ કરવા માટે સિમ્પલ તમને આની અંદર ટ્રાન્ઝેક્શન અલગ અલગ મળે છે. સિમ્પલ તમારે ટ્રાન્ઝેક્શન ઉપર અહીંથી ક્લિક કરી દેવાનું રહેશે, એટલે જે ટ્રાન્ઝેક્શન છે તે ડાયરેક્ટ અહીંથી તમારા જે વિડીયો છે તેની અંદર લાગી જશે. ત્યાર પછી તમે અલગથી આની અંદર મ્યુઝિક પણ એડ કરી શકો છો અને એપ્લિકેશનમાં પણ તમને અલગ અલગ મ્યુઝિક મળી જશે, તેને પણ તમે યુઝ કરી શકશો. ત્યાર પછી તમને આની અંદર ફ્રેમનું ઓપ્શન મળે છે. તમને એપ્લિકેશનની અંદર સ્પેશિયલ ઘણી બધી અલગ અલગ ફ્રેમ તમને બધી કેટેગરી વાઇઝ મળી જશે. તમારે જે પણ કેટેગરીની ફ્રેમ આની અંદર એડ કરવાની હોય તે તમે આની અંદર કરી શકો છો. અને તમારે વિડીયો કેટલા મિનિટનું અથવા સેકન્ડનું બનાવવો છે તેને પણ તમે અહીંથી સિલેક્ટ કરી શકશો. એટલે મિત્રો, શોર્ટમાં તમને કહું તો એપ્લિકેશન જે છે તેમાં માત્ર તમારે ફોટો એડ કરવાનો રહેશે, એટલે ફોટામાંથી તમારો વિડીયો ઓટોમેટિક બની જશે. ઓકે, બધું કમ્પ્લીટ કર્યા પછી ઉપર જે અહીંથી સેવનું ઓપ્શન છે તેની ઉપર સિમ્પલ અહીંથી કે તમારે ક્લિક કરી દેવાનું રહેશે. ત્યાર પછી તમે આની અંદર 4Kની અંદર વિડીયોને સેવ પણ કરી શકો છો. સિમ્પલ અહીંથી 4K ઉપર ક્લિક કરીને અહીંથી સેવ ટુ ગેલેરી લખેલ છે તેની ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે, એટલે જે વિડીયો છે તે તમારા મોબાઈલની અંદર 4Kની અંદર સેવ થઈ જશે. ઓકે મિત્રો, બેસ્ટ એપ્લિકેશન છે. જો તમને વિડીયો એડિટ કરવાની એટલી બધી નોલેજ ન હોય તો તમે એપ્લિકેશનનો યુઝ કરી શકો છો. હવે તમને બતાવું કે એપ્લિકેશન કઈ છે ને તમારે કેવી રીતે તેને તમારે ડાઉનલોડ કરવી. ડાઉનલોડ કરવા માટે સિમ્પલ તમારે પ્લે સ્ટોર ઓપન કરીને અહીંથી સર્ચ કરી લેવાનું રહેશે ફોટો ટુ વિડીયો મેકર. એટલે અહીંથી પહેલા નંબર ઉપર એપ્લિકેશન આવી જશે કંઈક આ પ્રકારની, જેને તમારે તમારા મોબાઈલની અંદર ડાઉનલોડ કરી લેવાની રહેશે. એપ્લિકેશન જોઈ શકો છો, 10 મિલિયન કરતાં વધારે ડાઉનલોડ કરેલ છે અને 3.9ની રેટિંગ છે. ઓકે, તો આ એપ્લિકેશન તમે યુઝ કરી શકો છો. જો તમને વિડીયો એડિટ કરવાની નોલેજ ન હોય અને માત્ર તમારે ફોટોથી વિડીયો બનાવવાનું હોય મ્યુઝિક સાથે, તો તમે એપ્લિકેશનનો યુઝ કરી શકો છો. બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો.